જોઈએ સમાચારો વિગતવાર તો લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિના બાકી છે. મહત્વનું છે કે તમામ પક્ષોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. એક તરફ બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે તો બીજી તરફ Gujarat ની છવ્વીસ બેઠકો પર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવાયો છે. વડાપ્રધાન મોદીના Gujarat પ્રવાસનો અંત આવતાની સાથે જ ભાજપે ફરી કંઈક નવું કરતા અચાનક જ સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. રાજ્યમાં મોડી રાતે ભાજપના Gujarat એકમ દ્વારા એક વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન દરેક શહેર અને જિલ્લાને બે દિવસમાં સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવા સૂચન કરાયું હતું. ત્યારે મહેસાણામાં પણ લોકસભા માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં કુંવરજી બાવળિયા, જયંતિભાઈ કાવડિયા, જાહ્નવીબેન વ્યાસ નિરીક્ષક રૂપે આવ્યા હતા. જેમાં નીતિન પટેલે મહેસાણા બેઠક માટે લોકસભાની ટિકિટ માંગતા તેઓના પીએ બાયોડેટા સાથે હાજર રહ્યા હતા. તો બીજી બાજુ વડોદરામાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે અને ધર્મેન્દ્ર શાહે સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. તો ખેડામાં માતર, નડિયાદ, મહેમદાવાદ, કપડવંજ, દસક્રોઈ, મહુધા અને ધોળકા વિધાનસભાના હોદ્દેદારોની સેન્સ લેવા રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ નિરીક્ષક તરીકે આવ્યા હતા. તો બારડોલી સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રક્રિયા હાથ ધરાઈ હતી. અમરેલીમાં પણ વિભારી દવે, પૂર્વ મંત્રી ભાવનગર દિનેશ અનાવડિયા, પૂર્વ સાંસદ રાજ્યસભા નરેશ દેસાઈ, પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી દ્વારા સેન્સ પ્રક્રિયાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિના બાકી છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા જો વાત કરીએ તો Gujarat માં ભાજપ દ્વારા છવ્વીસે છવ્વીસ બેઠકો પર જીત મેળવવા માટે ઉમેદવારોના નામને લઈને મનોમંથન શરૂ કરી દેવાયું છે. લોકસભાની ચૂંટણીના ઉમેદવારોની પસંદગી હેતુ ગાંધીનગર સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે મંગળવારે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વ હેઠળ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બેઠક વાઇઝ સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદ અને ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં Gujarat ની છવ્વીસ બેઠકો માટે જો વાત કરીએ તો ભાજપના ઉમેદવારો જે વિજયી બન્યા હતા તેમના નામ પણ હાલ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી